ગણેશ બેન આવે છે પણ રોડે ઊભું.
વાહ ભાઈ. તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં. બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. બધા જોરદાર હોય. અને અત્યારે વાગી ગયા છે સવારથી માંડીને લગભગ ત્રણ વાગવા આવ્યા છે મિત્રો. પણ સ્ટાર્ટ કર્યો છે હમણાં વીડિયો, કારણ કે થોડુંક કામ હતું એટલે સવારમાં નહીં બનાવી શક્યો. અને આજે તમારા માટે એવો એવો મેં એક દેશી સિંગર, દેશી એટલે આમ ખૂબ તમને મજા આવે, અને મારા ખાસ જીગરજાન દોસ્તે દોસ્ત છે, અમે સાથે કામ કરતા હતા. પણ એ તો રાઠવા ફળ્યા છે અમારે એ બાજુનો છે. તમને ખાસ તમે અમને પરિચય આપવાની જરૂર નહીં. મેં ઇન્સ્ટામાં હમણાં રીલો એમની જ ધૂમ મચાવે છે, બરાબર છે? એવા છે આપણે ઘેર આવ્યા છે ભૂપતભાઈ નાઈક. તો ભૂપત ભૂપત સિંગર છે અને એમની કેસેટ પણ આવી હતી અને આપણે ઘેર આવ્યા છે આજે. તો કંઈ નહીં, બન્યા રહીશું. મનહરભાઈ, તારું શું કેવું છે?
કશું નહીં. તો નમસ્કાર મિત્રો.
એટલે એવું કેવું યાર,
તો મિત્રો, હું છું આપનો મનહર બારિયા અને બધા મજામાં છો? હું પણ મજામાં છું. અને તમે લાઈક શેર તો Ganesh Music બ્લોગમાં લાઈક શેર કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. અને આજે અમારા ઘરે ભૂપત ભૂપતભાઈ આવ્યા છે, એ ભૂપત કાકા આવ્યા છે.
ભૂપત કાકા, ભૂપત કાકા
અરે યાર, ભૂપત કાકા આવ્યા છે તો તમને બે શબ્દો બોલશે.
ઉભા રે.
સ્ટાર્ટ.
તો દોસ્તો, અમારે ઘરે મહેમાન આવ્યા છે. આમ અમે ગામમાં રોજ જ તમે ફોનને વાત કરીએ, પણ ભાઈને ટાઈમ નહીં મળે, તે મને ટાઈમ નહીં મળે, મારે જવાનું થાય, એમને જવાનું થાય. બાકી અમે ચાલે આજે ભૂપતભાઈ આપણે ઘેર આવ્યા, એનાથી વિશેષ તમારે શું કહેવાય યાર. અને એમની ઇન્સ્ટા આઈડી અને કઈ રીતના અહીંયા એમને સફળતા મળી ઇન્સ્ટામાં, અને આપણે ચેનલ વિશે પણ બે શબ્દ બોલશે, તમને પણ થોડું ઘણું મનોરંજન કરાવશે અહીંયા પણ.
હાલો મિત્રો, તમે બધા મજામાં છો? અમે પણ મજામાં છીએ. આજે ગુલાબભાઈને ઘરે અમે આવ્યા છીએ અને આપણે ગુલાબભાઈની યુટ્યુબ ચેનલ ચાલે છે Ganesh Music બ્લોગ, એમાં સપોર્ટ કરતા રહીએ.
Ganesh Music
મારી ઇન્સ્ટામાં તમે સપોર્ટ કરો છો એવા ભાઈને સપોર્ટ કરજો અને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ બી કરજો. એટલે શું કે આવા નવા સપોર્ટ કરો તો થોડું ઘણું આગળ વધે અને બધાને સફળતા મળે, એવી રીતની મારી નમ્ર વિનંતી છે. અને આજે અમે ગુલાબભાઈને ઘરે આવ્યા છીએ.
આયા બે ભાઈ છે, બે ભાઈ ને તમે?
હા, અમે બે ભાઈ છીએ.
બે ભાઈ છે. તો આ ભાઈ ભૂપતભાઈનો વીડિયો ઉતારે છે એવું લાગે આપણને બધાને. તો મિત્રો ખૂબ સપોર્ટ કરે છે અને ભૂપતભાઈને પણ તમે સપોર્ટ કરતા રહીજો. અને નવા નવા અંદાજમાં તમને મેં તમે કહેજો કે કયા કલાકાર જોડે મેળાવું, બરાબર છે? ઘણા તમે કહેતા હતા કે તમારા ગામના સિંગર છે, મને તમે ફોન કરતા હતા, બરાબર છે? તો આજે આપણી સમક્ષ છે, એના વિશે શું કહેવાય. અને ખૂબ ભાઈ રીલો બનાવે છે જોરદાર જોરદાર, લેડીઝમાં એવા તમને કંઈક નવો અંદાજ પકડાયો, કારણ કે એવી રીલો તો કોઈ બનાવી શકતો નહીં. એમનો અવાજ પણ મસ્ત છે યાર, બરાબર છે?
અને સપોર્ટ કરજો અમારા ગુલાબભાઈને, એટલે નવું નવા અંદાજ મેં તમને વિડીયો જોવા મળશે.
હા, જોવા મળશે.
અને કોમેન્ટ પણ કરતા રહેજો મેં કેવું છે કેવું નહીં, એટલે અમે લોકોને પણ ગુલાબભાઈને કે મને કે ખબર પડે કે આ રીતે નહીં આ રીતે કરાયું, કેમ કે તમારા સપોર્ટથી તમારે ચાલવાનું છે મિત્રો. અમે કઈ અમારે ઘરનું તો લાવવાનું છે નહીં.
હા, લાવવાનું છે ને, તમે જેવો સપોર્ટ કરો ને એવો.
હા, એટલું આગળ જય માતાજી.
તો બસ બન્યા રહેજો, થોડી વારમાં કંઈક થોડું ઘણું તો દોસ્તો, આપણા ભૂપતભાઈ સિંગર ઇન્સ્ટા ફેમસ એવા જોરદાર આપણે ઘેર આવ્યા છે. તો અમે થોડા ઘણા દૂર ના આવી ગયા અને એમને એક આપણે ગવડાવવાનું છે તમને મનગમતું ગીત, અને કેવું લાગે તમે કોમેન્ટ કરજો. અને એમને તમે ઓળખો જ છો, કંઈ જો જણાવ નહીં મેં એમને ઇન્સ્ટા આઈડી શું છે આપણે?
ભૂપતભાઈ નાયક લખેલું છે અને સાડત્રીસ ચોરાણું આપણો આઈડી નંબર છે, સાડત્રીસ ચોરાણું.
ભૂપતભાઈ નાયક છે. સારા, હા બસ તમે સાંભળ લીધું.
તો મિત્રો આપણે ગુલાબભાઈ બહુ ચીજ કરે છે કે એક ગીત સંભળાવતા જો, એટલે આપણે એમને સંભળાવશું. તો આપણે સ્ટાર્ટ કરીએ.
ગણેશ બેન્ડ આવે છે, પણ રોડે ઊભું છે ભૈલું રે જોટના ટાના બોલ જોટનો ટાન.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ,
ગુલાબ બારીઆ આવે છે, પણ રોડે ઊભા છે ભૈલું રે જોટના ટાના બોલ જો ફટાફટ.
ભલે ભલે ભલે,
મનહર બારીઆ આવે છે, પણ રોડે ઊભા છે ભૈલું રે જોટના ટાના બોલ જોટનો ટાન.
વાહ ભાઈ વાહ.
જય માતાજી મિત્રો.
મિત્રો કોમેન્ટ કરજો. બાકી આપણે તમારે આપણે મેં બી હમણાં વિડીયો મેં બી રોજ જોઉં છું અને ખૂબ જોવાની મજા આવે મિત્રો, કારણ કે એમનો રાગે તેવો છે કે આપણને જોઈને છે ને ખૂબ મજા આવે. તો કંઈ નહીં, કોમેન્ટ કરજો. ભૂપતભાઈ જય સિયારામ, જય બજરંગબલી.
જય શ્રી રામ, જય શ્રી રામ.
તો મિત્રો આપણા અમારા ગામના જ છે, તમે મને ઘણા કહેતા કે ભૂપતભાઈ જોડે એક વિડીયો બનાવો બનાવો, તો આપણે સામે ચાલીને આપણે ઘેર આવ્યા ભાઈ, તો એનાથી વિશેષ શું કહેવાય, બરાબર છે ને? ખૂબ સારા ગાયક છે, જોરદાર છે. તમારે સપોર્ટ જેવો કરો છો ને એની કરતાં પણ તમે વધારે કરજો અને ફોલો કરી નાખજો, બરાબર છે? ખતરનાક મને મને ત્યાં ખૂબ મજા આવી એમનો અવાજ સાંભળવાનો, બરાબર? તો તમને પણ મજા આવી થશે, કારણ કે કંઈક નવા નવા અંદાજમાં મેં લાવું છું તમારા માટે બ્લોગમાં.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં પાછા, કોમેન્ટ કરજો.
હા, અમારા ગામના છે ગુંદી ગામના, પણ રાઠવા ફળિયા, બરાબર છે? અને આપણું ગામ છે ગુંદી, પણ આપણે જૂના ફળિયા અને એમને જોણા રાઠવા ફળિયા.
રાઠવા પડ્યા.
કંઈ નહીં, બન્યા રહીજો. અને આજના બ્લોગમાં તમને આટલી કંઈક નવું લાવ્યો મેં, બરાબર? તો બન્યા રહીજો, સપોર્ટ કરતા રહીજો.
સપોર્ટ કરજો.
હવે મળીએ આપણે ફરીના બ્લોગમાં, ત્યાં સુધી જય સિયારામ, જય બજરંગબલી.